સુદામા નગરી તેમજ ગાંધી જન્મભૂમિ તરીકે જાણીતું porbandar શહેર અરબી સમુદ્રના કાંઠા પર વસેલું છે. દરિયાઈ માર્ગે પાડોશી દેશ પાકિસ્તાનથી પણ ખૂબ જ નજીક આવેલ પોરબંદરમાં સુરક્ષા વ્યવસ્થા ખૂબ જ મહત્ત્વની બની જાય છે. પોરબંદરનું એરપોર્ટ તેમજ રેલવે સ્ટેશન સુરક્ષાની દ્રષ્ટિએ સંવેદનશીલ ગણવામાં આવે છે. ભૂતકાળમાં પણ જે રીતે મુંબઈ હુમલામાં આતંકીઓએ રેલવે સ્ટેશનને ટાર્ગેટ બનાવી અનેક નિર્દોષ યાત્રીઓને મોતના મુખમાં ધકેલી દીધા છે તે ઘટનાથી સૌ કોઈ પરિચિત છે. આધુનિક સમયમાં નાના નાના દુકાનદારોને પણ સીસીટીવી કેમેરા લગાવવા પોલીસ તેમજ તંત્ર દ્વારા સૂચનાઓ આપવામાં આવે છે, પરંતુ સૌથી આશ્ચર્યની વાત તો એ છે કે porbandar રેલવે સ્ટેશન કે જે સ્ટેશન પર દિવસ દરમિયાન હજારો પ્રવાસીઓ આવન જાવન કરતા હોય છે તે રેલવે સ્ટેશનમાં સીસીટીવી કેમેરા લગાવાયો તો છે, પરંતુ છેલ્લા 4 વર્ષ કરતાં વધારે સમયથી તમામ જે 20 જેટલા કેમેરા છે તે બંધ હાલતમાં છે.
porbandar રેલવે સ્ટેશન ઉપર સેફ્ટી, પેસેન્જરોને સેફ્ટીના નામે હાવ મીંડું છે. આ ઉપરાંત પરપ્રાંતીય ટ્રેનો પણ ઘણી બધી આવે છે, જે મોતીહારી હોય, શાંતાગંજી હોય, સિકંદરાબાદ હોય, જે પરપ્રાંતીય માણસો આવે તે અહીંયા કંઈ પણ બનાવ બને તો માણસો નીકળીને વયો જાય, કેમ કે સીસીટીવી કેમેરા 22 જેટલા છે એ બંધ છે, જેને કારણે આ દરિયાઈ વિસ્તાર છે અને સદંત સંવેદનશીલ એરિયા છે, જેથી કરીને રેલવે સ્ટેશન ઉપર ઘણીવાર પાકીટો માણસના વયા ગયા, ઠેલા વયા ગયા, જે આજ દી સુધી મળેલા નથી. જેથી આ પેસેન્જરોની સુવિધા માટે જે સીસીટીવી કેમેરા ઉપલબ્ધ કરાવ્યા છે એ તાત્કાલિક અસરથી ચાલુ કરવા જોઈએ.
સુરક્ષાની દ્રષ્ટિએ આજે સીસીટીવી કેમેરા એ ખૂબ જ મહત્ત્વનું સાધન બની ગયું છે. નાની મોટી ચોરીથી લઈને તમામ ગુનાઓના આરોપીઓને આ ત્રીજી આંખના સહારે પકડી પાડવામાં સુરક્ષા એજન્સીઓને મદદ મળતી હોય છે. ત્યારે કેન્દ્ર સરકાર હસ્તકના રેલવે સ્ટેશનો કે જ્યાં દરરોજ હજારોની સંખ્યામાં પ્રવાસીઓ મુસાફરી કરતા હોય છે, ત્યારે સુરક્ષાની દ્રષ્ટિએ પણ porbandar સંવેદનશીલ ગણાય છે. porbandar રેલવે સ્ટેશન દેશના પશ્ચિમ ભાગે આવેલ છે. છેલ્લું રેલવે સ્ટેશન હોવાથી દેશભરમાંથી પ્રવાસીઓ આવતા હોય છે. તેમાં પણ ટ્રેનમાં થતી કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ હોય કે પછી ચોરીની કોઈ ઘટના બની હોય, તેમાં જો કોઈ આરોપીને પકડવા હોય તો સીસીટીવી કેમેરા મહત્ત્વના બનતા હોય છે. પરંતુ porbandar રેલવે સ્ટેશન પર સીસીટીવી કેમેરા બંધ હાલતમાં હોવાથી ઘટનામાં કોઈને પકડી શકાતા નથી. ત્યારે આ મામલે porbandar જિલ્લા કોંગ્રેસ પ્રમુખે પણ મોટી બેદરકારીને લઈને તાત્કાલિક દૂર કરી સીસીટીવી કેમેરા શરૂ કરવા રજૂઆત કરી છે.
પેસેન્જરો અને સમગ્ર porbandar માટે ગંભીર પ્રકારની બેદરકારી કહેવાય. જો જે પ્રમાણે માહિતી મળે છે એ પ્રમાણે જો સીસીટીવી એક સિક્યુરિટીનું મોટું સંસાધન છે અત્યારે ઓબ્ઝર્વેશનનું, અને એ જ જો બંધ હોય તો આમાં તો સ્ટેશન માસ્ટર જે સ્ટેશન ઇન્ચાર્જ છે એમની પણ ગંભીર પ્રકારની બેદરકારી કહેવાય. અને જે માણસે આનો કોન્ટ્રાક્ટ લીધો હશે સીસીટીવી માટેનો અને જો એ સારી રીતના ચલાવી ન શકતો હોય કે એમાં જે લૂપહોલ્સ હોય એ ગોતીને સંચાલન ન થઈ શકતું હોય તો ખૂબ જ ગંભીર પ્રકારની બેદરકારી ગણી શકાય. કારણ કે આજે પાનની દુકાન કે નાના રેસ્ટોરન્ટે પણ તમે કેમેરા ઇન્સિસ્ટ કરો છો ને ત્યાંથી પણ કેમેરા ના હોય તો ચેકિંગ કરી અને લોકોને હેરાનગતિ થાય એ પ્રકારનું કૃત્ય કરો છો, તો આ તો રાષ્ટ્રીય હિતની વાત છે અને હજારો લોકો અને ઘણું બધું ટ્રાન્સપોર્ટેશનનું મોડ છે એ રેલવે અને રેલવે સ્ટેશન હોય છે, ત્યારે ખૂબ જ ગંભીર પ્રકારની વાત છે અને આ તાત્કાલિક ઓપરેશનમાં સીસીટીવી કેમેરા આવે ખૂબ જ જરૂરી છે અને ખૂબ ગંભીરતાપૂર્વક એને લઈ અને જોવું જોઈએ. porbandar કોસ્ટલ એરિયામાં આવેલો હોવાથી અહીંયા ડ્રગ્સ પકડાવવાની અને ગેરકાનૂની પ્રવૃત્તિ થવાના ખૂબ જ ઘટનાઓ વારંવાર બનતી રહે છે અને કોસ્ટગાર્ડ અને નેવીના પણ હેડક્વાર્ટર્સો હોવાથી અહીંયા સુરક્ષાને લઈને પણ ઘણું બધું અગત્યનું porbandar ગણાય છે. માટે રેલવે સ્ટેશનમાં જો સીસીટીવી ઇનઓપરેટિવ હોય તો આ એક રાષ્ટ્રીય બાબતે ખૂબ જ ગંભીર પ્રકારનો મુદ્દો છે ને આમાં તાત્કાલિક પગલાં ભરવા ખૂબ જ જરૂરી છે.
પોલીસ સહિતની સુરક્ષા એજન્સીઓ દ્વારા નાની મોટી દુકાનો, હોટેલો અને શોરૂમમાં સીસીટીવી કેમેરા લગાવવા ફરજિયાત કરવામાં આવતા હોય છે. ત્યારે પોરબંદર રેલવે સ્ટેશન કે જ્યાં સમગ્ર ભારતમાંથી હજારોની સંખ્યામાં પ્રવાસીઓ આવક જાવક કરતા હોય છે, ત્યાં પ્રવાસીઓ અને રેલવે સ્ટેશનની સુરક્ષા માટે રેલવે વિભાગને જાણે કે કોઈ ચિંતા જ ન હોય તેમ છેલ્લા 4 વર્ષથી સીસીટીવી કેમેરા લગાવેલા હોવા છતાં બંધ પડેલા છે. ત્યારે જોવું રહ્યું કે રેલવે વિભાગ આ બંધ પડેલા સીસીટીવી કેમેરા ફરીથી ક્યારે શરૂ કરાવે છે.